અ ડોશીમાં,
બોલ લે બટા.
કેમ અહીંયા બેઠા?
મારે શું કરવું, મારા કોઈ છે નહીં.
તમારું કોઈ નથી?
નહીં.
આમ જો ડોશીમાં, જેનું કોઈ ન હોય ને એનું અમારા ગામનો ધૂળા દબા હોય. આમ જો, એ બહુ મસ્તીના માણસ છે.
હે,
તમે એક કામ કરો, એને તમે ખોટે ખોટું કહેજો કે તમારા ઘરવાળી છે ને, એને ઘરવાળી ગુજરી ગઈ છે એટલે એને ખબર નહીં હોય.
હા
એટલે તમે એક કામ કરો કે હું જમકુની બેનપણી છું, એ આમ કરીને તમે એના ઘરે રહીને એને દોસ્તી રાખો ને, આમ જો 8-10 દી તમારે એના ઘરે નીકળી જાય.
હે, હા હા, ઈ સારું બટા હો, તો હું જાઉં.
હો, જો અહીંથી સીધે સીધા જાવ ને એટલે સીધું ધૂળા દાદાનું ઘર જ આવે.
હા
તમે જાઓ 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 જાઓ.
હા, હું જાઉં હો. સુખી રે બટા.
હા હા, જાઓ ડોશીમાં જાઓ. તમે જાઓ ને એટલે આમ જો પછી મારી રીયુડીને છે ને મેળામાં આવવા દે ધૂળા દાદા. જાઓ.
હેલી રૂપલી મેળે હાલ, મેળામાં મારે જાવું છે, એ જાવું છે, જાવું છે, મેળે મારે જાવું છે. આહા
એ બાપુ, મારે મેળામાં જવું છે.
હો, હવે મેળાની દીકરી થાતી ઘરે ને ઘરે જા અંદર. લે, મારે મેળામાં જવું છે. મોઢું જોયું મેળામાં જાય એવું છે?
ના ના, મેળામાં તો જવું જ છે મારે.
હવે સાની મની ઘર અંદર, ઘરમાં ઘર. લે,
કેવા બાપુ, મેળામાં નથી લઈ જતા મને.
હમણાં લઈ જાય છો બેટા. હું જાઉં ને તારે આવવાનું હોય, એકલા છોકરીઓ ન જવાનું હોય. છે મેળામાં જવું છે. આ એનો બાપો હજી અહીં બેઠો છે. હે હા હા,
આ જમકુ ડોશી છે.
લે આ કયા ડોશી? કોઈ દી જોયા જ નથી. બે બે ડોશી.
એ હું જમકુ ડોશીની બેનપણી છું.
કયા ગામ રહેવાનું?
હું આગેના ગામે રહેતી હતી.
હે
ક્યાં ગયા?
લે, જમકુ ડોશી મરી ગયા ને 3 મહિના થયા.
લે, મને કેવરાયું નહીં.
લે, એવી થોડીક મને ખબર હતી કે તમે આના બેનપણી હશો.
હું જુનાગઢ સંતોની સેવા કરવા ગઈ હતી.
એ તમારા પરિવારમાં કોણ કોણ છે ડોશમાં?
હા, મારા પરિવારમાં કોઈ નથી, હું હવે એકલી છું.
એવું છે?
હા
અરે તો ડોશી તમે સહેજે ન મૂંઝાતા હો હવે.
હા, ઈ વાત સાચી હો.
અને ડોશી અમથાય તમે મારી જમકુના બેનપણી છો એટલે સમજો તમારું ઘર છે એમ જ તમે રહેજો. તમારે જેટલું રોકાવું હોય ને એટલું રોકાવ, પણ ડોશી તમે સાના રહી જાઓ, સાના રહી જાઓ ડોશી.
તારા તો રહી જઈ, મારી બેન પડી વળી ગઈ.
તમારી બેનપણી વહી ગઈ એનું તમને દુઃખ છે ડોશી, તો તમે ડોશી તમારું મોઢું તો બતાવો. અરે ડોશી, તમે તો જમકુની મને યાદ અપાવી દીધી. તમે બાળપણની કાંઈક વાત તો કરો.
અરે ધૂળા કુમાર, જમકુની હું વાત કરવી મારે? જમકુ તો મારા મન મનમાં વસેલી છે. અમે બે હારવાર મોટી ઠેલી છીએ.
દાદા, રિયા રિયા ક્યાં ગઈ?
હા બટા. રિયા બટા હશે કઈક ઘીરે અંદર.
મેળામાં જાવ દેશો ને અમને?
મેળામાં જવું છે?
હા.
બોલો, આ બધાએ નક્કી જ કર્યું લાગે, આપણે બધાને હારવાર મેળામાં જવાનું છે બટા.
બાપુ, હવે તો મારી બેનપણી હોય તાન આવી, હવે તો મને મેળામાં જવા દ્યો.
એ હારું, તમે જાઓ તા હું આ ડોશીની હારે ટાઈમ પાસ કરું છું હો બટા.
જવા દો.
હા હા.
હા, તો અમે મેળામાં જાવી હો બાપુ, જલ્દી આવી જઈશ.
એ હવે જા ને, એક વાર તો કીધું કે જા.
બહુ કરી આ ભાઈ. હાલ હાલ જલ્દી.
એ ડોહો તો જો.
હા ડોશી બોલો, ક્યાં હતા આપણે?
બોલો, તો તમારી જમકુ ડોશી આગળ હતા.
હા તે તમે મને વાત કરો હરખી.
હવે હું ને જમકુ ગીલી દંડે રમતા.
ગીરી દંડે રમતા? હા હા.
એ મેળો મનાવનાર મેળો, એ રંગે રમાડનાર મેળો, એ તું મારા મનનો માનેલો, એ હાલ હાલ માણીએ મેળો.
એ વિકોડા, શું કરશો આયા?
એ બોલો બોલો બાપુ. બા જો હાથે વાઠમના મેળા ચાલુ થયા છે તો મેળાના ગીતો ગાઉં છું.
મેળાના ગીતો નથી ગાવા, હાલ આપણે જુગાર રમવા જઈએ, હાઈટમ આઈટમ છે.
જુગાર રમવા?
હા.
એમાં એવું છે, આમ જો જુગાર નથી રમવાનો. મારી જમકુડી છે કે નહીં, એને ઓલો લેવા ગયો છે, ગોરને મેં મોકલ્યો છે, અને મારી જમકુડી આવે ને આમ જો મેળામાં ફરવા જવાનું છે.
હે, પણ વિકુડા, એના બાપા તો બહુ કડક છે, એ થોડાક આવવા દે હે.
હા. અરે એના બાપા છે કે નહીં, એના બાપા તો કડક જ છે, પણ મેં મારી માસીની છોકરીને બોલાવી છે અને એને મેં કીધું છે કે તું છે ને એને જા અને એને લઈને આવ, એટલે હમણાં એને લઈને આવશે. એટલે આમ જો તમે બે જાઓ જુગાર રમો, હારી જાવ ને તો મુંજાતા ને એવું ઉછીને આપ્યો, અને જીતી જાવ તો બધા નાસ્તો કરાવજો બાપુ.
પાકો પાકો.
હાલો તો તમે જાઓ, હવે મારી જમકુડીની વાટે ઊભો છું, હમણાં આવે ને એટલે મેં મેળામાં જવાનું છે.
હાલ જીત્યા, હાલ હવે વિકુડો ભલે ન આવે, હાલ.
હા જાઓ જાઓ જાઓ.
અરે ડોશી, તમારું મોઢું તો બતાવો મને.
મોઢું તમારે શું જોઈન કરવું મારું?
અરે મોઢું તો ડોશી જોવું જ પડે ને. અરે તારી જાતનો
ઓ બાપા,
આવા કેમ તું ડોશી બનીને આવ્યો ચક્કરવા?
ઓ બાબો, ઓ બાપા, આ બધું મારું નહોતું.
હે તો કોનું હતું?
ઓય, હું વિકોડાનું હતું.
વિકુડાએ તને કીધું કે ડોશી બનીને જા.
આખી વાત સાંભળો. હું સાંડલા કરવા જતો હતો તે વિકુડા કે તને 500 રૂપિયા આપું, તું ડોશી બનીને જા અને એને છોકરીને મેળામાં મોકલ.
એવો પ્લાન આ વિકુડાનો છે?
હા.
તો તારે એમ નો થાય કે આ ધુડા દાદાને છેતરવા હું નો જાઉં એમ ગો.
ઓય બાપા, મેં તો ના ઓય બાપા, મેં તો ના જ પાડી હતી કે આ ધુરા દાદા બહુ ગુસ્સાવાળા છે, તો મને તો ડોશી બનીને મોકલ્યો.
તને એટલી નો ખબર પડે કે આ ધુડા દાદાનો મગજ સટકી જશે તો આ મારીને મારીને તોડી નાખશે. હાલ થાવ એ તો અહીંથી.
આવ જાઉં છું, આવજો ધુરા દાદા.
તારી જાતના ગોર, તું ડોશી બનીને મને છેતરવા આવ્યો અને વિકુડા તુંય તે મેળામાં તને નો પોગવા દઉં. જો તું
ક્યારે આવશે? ક્યાં રૂનો વાટે બેઠો છું.
એ વિકુડા, હા આવી ગઈ.
એટલે આવી ગઈ? હે, કેમ તને હવાની આવતી નથી? હું ક્યારનો વાટે બેઠો તો અહીંયા?
એ બાપુને કેટલા મને આવવા જ નતા દેતા, પછી આ આવીને તે આવવા દીધી મને.
એ મને ખબર જ હતી, એટલે તે મેં મારી માસીની છોકરીને કીધું કે અહીંયા બેન તું જા આને લઈ આય, એટલે લઈ આવી. હાલો મેળામાં જવું ને?
હારું ભાઈ, તમે ને ભાભી બે જાવ ને હું જાઉં ઘરે.
એ ના ના, તું અમારી હારે મેળામાં આય. હવે અહીં સુધી આવી છો તો હાલના મેળામાં રખડજે તું તે.
આમ જો હાલ હાલ ને તને મજા આવશે તમ તારે. હાલ હાલો હાલો આપણે તઈને જઈએ. હાલો હાલો હાલો
હા હાલો.
વિકુડોને ઈ આ રસ્તા ઉપર જ નીકળવાના છે, એટલે આ રસ્તે મારે છે ને હંતાઈને ઊભું રહી જવાનું છે. પછી કેવાક નીકળે છે, નીકળે એટલે સમજો મારી મારીનો હોરિયો પાડી દો. જો તમે મને હંતાવા દો અહીંયા.
હાલ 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 રીંકુડી હાલ. આમ જો તને, આમ જો મેળામાં તને જલેબી ખવડાવીશ. આમ જો મેળામાં બહુ મોજ કરાવીશ હો. તારે મેળામાં શું કરવું છે રિંકુ?
મારે ઓલું ચક ચક ફરે ની ચકડોળમાં બેસવું છે. આમ જોયો તો આ વિકુડા કેટલા બધા કાંટા છે.
તારે આઈ જા આઈ જા. એટલે સગડોળમાં સક સક ફરે ઈ સગડોળમાં બેહવું છે.
હા એમાં બેહવું છે.
હાલ હાલ તને સગડોળમાં બેહારું સકસકમાં.
હા, તને સક સક સગડોળમાં જ તને બેહારવો છે. સક સક સગડોળમાં બેહવું છે વિકુડા?
મારે નહીં, આ તમારી છોકરીને બેહવું છે.
તે એને તું બેહારીશ, પણ તું હું હાથ થોપીને હાલશો એનો?
અરે ઈ છોકરીઓ બિચારી એકલી જાતી હતી ને તે બેનુને ડર લાગતો હતો, તો મેં કીધું ભાઈને હારે લઈ જાય ને હું બીવે ને એટલે.
હા, અત્યારે ભય થઈ ગયો.
અરે અરે ભૂલા હું બેનુને મેળામાં લઈ જતો. એ હું બેનુને મેળામાં લઈ જતો હતો.
મેળાના દીકરા, મેં તને ના નથી પાડી કે મારી છોડી હારે તું નો દેખાવો છો?
અરે અમે તો બે બેન ભાઈ જતા હતા, તેને હારે લઈ ગયા.
મારો ભાઈ છે આ,
આ મારી માસીની છોકરી છે.
અરે તારો ભાઈ હોય તો હું થઈ ગયો? લે, ઈ કે મારો ભાઈ છે, તો આ મારી છોડી છે.
મારી બેન છે આ.
હવે બેનની દીકરી આમ થાવ આમ વેતા, નકર હજી આને.
હાલ બેન હાલ. વારા.
ના.
એ હાલ બેન, આપણે એમ જો નથી જવા, તારી બેનપણી છે ને એને રાવા દે. હાલ આપણે બે ભાઈ બેન મેળામાં જાવી. જાવ દે, નથી લઈ જાવી.
અને તું હું પાટિયા જેવું મોઢું કરશો? તને ના નથી પડી કે વિકુડા હારે ભાલીશ તો મારીને મારીને તોડી નાખીશ.
એ બાપુ, એવું કાંઈ નથી અને તમે તો ક્યાંય લઈને જ જતા અને વિકુડો મારા ભાઈ જેવો છે.
હવે એ બધી મને ખબર પડે છે, ભાઈ જેવો છે વિકુડો. જ્યાં હોય ત્યાં છબક છબક કેટલું મોઢું દોટી જાશો. આમ હાલમ હાલમ થા ઘર ભેગી.